Surendranagar જિલ્લાના વઢવાણ તાલુકાના વસ્તડી ગામે ભોગાવો નદી પર બનાવવામાં આવેલ ડાયવર્ઝન ભારે વરસાદના કારણે ધોવાઈ ગયો છે. સાયલા પંથકમાં ગઈકાલે પડેલા ધોધમાર વરસાદના પગલે નદીમાં પાણીના જબરજસ્ત આવક થઈ છે, જેના કારણે નદી પર બનાવવામાં આવેલા ડાયવર્ઝન તૂટી ગયું હતું. ડાયવર્ઝન પાણીમાં ગરકાવ થવાના કારણે ચુડા સુરેન્દ્રનગર જવાનો રસ્તો બંધ થઈ ચૂક્યો છે. તૂટેલા અને પાણીથી ભરેલા ડાયવર્ઝનમાંથી પસાર થવું લોકો માટે મજબૂરી બન્યું હતું. ડાયવર્ઝન પર વરસાદી પાણી ફરી વળતા આજુબાજુના ચાલીસથી વધુ ગામોને હાલાકી પડી હતી. આ ડાયવર્ઝન પુલ છેલ્લા ત્રણ વર્ષથી તૂટેલી સ્થિતિમાં છે, પરંતુ તંત્ર દ્વારા ન તો તેનું રિપેરિંગ કરવામાં આવ્યું, ન તો નવો પુલ બનાવવામાં આવ્યો. આ બેદરકારીથી સ્થાનિક લોકોમાં ભારે રોષ ફેલાયો છે. જો કોઈ અકસ્માત કે અન્ય કોઈ દુર્ઘટના સર્જાશે તો જવાબદાર કોણ?
બે વર્ષ પહેલાં સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણ તાલુકાના વસ્તડી ગામનો જે પુલ ધરાશય થયો છે, એના કારણે જે કાચું ડાયવર્ઝન આપવામાં આવ્યું છે, એ કાચું ડાયવર્ઝન પંદર દિવસ પહેલાં જે વરસાદ આવ્યો ત્યારે પણ તૂટી ગયેલું. પંદર દિવસ લગીને આ ડાયવર્ઝન બંધ રહેલ અને બે દિવસ પહેલાં ચાલુ કર્યું તો અત્યારે સામાન્ય વરસાદ આવ્યો તો ડાયવર્ઝન તૂટી ગયું છે. આ જે રસ્તો છે એ બેતાલીસ ગામને જોડે છે કે જે બોટાદ જિલ્લો, રાણપુર તાલુકો, ચુડા તાલુકો, એથી રસ્તો આ રસ્તો જે પસાર થાય છે અને તંત્ર દ્વારા કોઈ પાકું ડાયવર્ઝન આપવામાં આવ્યું નથી. વસ્તડીના સરપંચ દ્વારા, આજુબાજુના ગામના સરપંચ દ્વારા, આગેવાનો દ્વારા વારંવાર રજૂઆત કરવામાં આવે છે, પણ હજી સુધી આ ડાયવર્ઝન પાકું કરવામાં આવેલ નથી. અને ગામના જે ખેડૂતો છે, વિદ્યાર્થીઓ છે, એમને વીસથી પચીસ કિલોમીટરનો ધર્મનો જે ધક્કો ખાવો પડે છે. ગામની અંદર આરોગ્યની સેવાની અંદર એકસો આઠ પર જે બોલાયું હોય.
Bureau report, Divyang news, Surendranagar.